નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
સુરતમાં પશ્ચિમ વિધાનસભા અને ભાજપ પરિવાર દ્વારા એક ભારત આત્મનિર્ભર ભારતના સૂત્ર સાથે યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. સરદાર વલ્લભભાઈ પટેલ 150મી જન્મજયંતિ નિમિત્તે સુરત પશ્ચિમ વિધાનસભાના ધારાસભ્ય પૂર્ણેશભાઈ મોદીની અધ્યક્ષતા હેઠળ આ યુનિટી યોજાઈ, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. મહત્વના રૂટ પરથી પસાર થઈ હોય ત્યારે સરદાર વલ્લભભાઈ પટેલના જીવન મૂલ્યો, વ્યક્તિત્વ, કાર્યોને સમજાવવામાં આવ્યા. સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ લઈને વિશેષ આયોજનો પણ કરાયા. આયોજનથી સરદાર સાહેબની પ્રતિમાને ફૂલ અર્પણ કરી તેમના સૂત્રો, તેમના જીવન મંત્રો લોકો સુધી પહોંચાડાયા હતા. આ એકતા યાત્રામાં મોટી સંખ્યામાં લોકો પણ જોડાયા અને સરદાર સાહેબના જીવન મૂલ્યો વિશે માહિતી પણ મેળવાઈ હતી.
સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે 167 સુરત પશ્ચિમ વિધાનસભા આયોજિત સરદાર @150 એક ભવ્ય એકતા યાત્રા, એકતા કૂચ, યુનિટી માર્ચ, પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે અને આયોજનમાં હજારો લોકો જોડાયા છે. સાચા અર્થમાં સરદાર સાહેબને વીરાંજલિ, શ્રદ્ધાંજલિ, પુષ્પાંજલિ અને સ્મરણાંજલિ અર્પણ કરવા માટે આ કાર્યક્રમ છે. આવનારા દિવસોમાં આવનારી નવી પેઢી સરદાર વિશે જાણે અને એમની પ્રેરણાને જીવનમાં ઉતારે એ પ્રમાણની અપેક્ષા સાથેનો આ કાર્યક્રમ છે. રેલી 8 કિલોમીટરની છે અને આ પ્રસ્થાન ચાલુ થઈ ગયું છે, આપ જોઈ શકો છો.